ધરમપુર તાલુકાના બિલપુડી ગામે ઇકો કાર અને બાઇક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માતમાં નાની બાળકીનું સારવાર દરમિયાન મોત. ધરમપુર તાલુકાના બિલપુડી ગામે બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં બાઇક ચાલક ચિંતનભાઈ મોહનભાઈ ભોયા અને એમની 1.5 વર્ષની બાળકી રહે બિલપુડી કુંભારફળિયું. ચિંતનભાઈ પોતાની બાઇક નંબર GJ 15 S 2033 લઈ બાળકી સાથે દુકાન જઈ રહ્યા હતા. આ દરમિયાન બિલપુડી પાસે પાછળથી આવતી ઇકો કાર નંબર GJ 15 CL 0828 સાથે ધડાકાભેર અથડાતા બાઇક ચાલક અને એમની 1.5 વર્ષની પુત્રીને ગંભીર અકસ્માત નડ્યો હતો અને ધડાકાભેર બાઇક સાથે નીચે પટકાયા હતા. સમગ્ર બનાવ બનતા રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બાઇક ચાલક તેમજ 1.5 વર્ષની બાળકી ઈજાગ્રસ્ત બનતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાની સાથે ધરમપુર 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તને વધુ સારવાર હેઠળ ધરમપુરની સૈનાથ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.